હે હા, જો અમાર કિયાનભાઈ ને ત્યાં ફોટો પાડવાનો છે કા? ધીમે ધીમે આવી જા હાવ.
માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં ને? તો ઓકે, બધા મજામાં થશે ને? આપણે આવી જશે સરોવરે. જો મસ્ત આવે,
કલરે કલરની લાઈટો છે બધી, જોઈ જો.
મસ્ત લાગે ડેકોરેશન નહીં?
હમ
કેવી એક સરસ છે ને?
હમ
લાઈટ મૂકીને એટલે બધા સારું લાગે.
ચાલો આપણે અંદર જવું ને.
જો ઉભા રહી ગયા વાંદરા પાસે. કિયાન કે છે ટોપી કાઢ નાખવી એમ.
હા, પહેર્યું છે કિયાન ટોપી?
પપ્પા, ટોપી લઈ લેવી છે. એ ટોપી લઈ લેવી એમ કે છે.
લઈ લેવી છે? હે,
એ લઈ લેવી છે. જો જુવારા ચા કરવા મળે ને.
જોરા છે.
અને આર્યનભાઈ કેવા આટા મારવા મળ્યા છે જો.
હા, આર્યન ભાઈ બહુ મજા આવે છે અહીંયા.
હા, આર્યન ભૂ ક્યાં છે?
એટલે મને એમ લાગ્યું સાબરમતી.
મસ્ત રાતનો નજારો આવે. આ બધું પાણી છે, આપણે આખું તળાવ ભરેલું છે. સાંદો પણ મસ્ત દેખાય છે. જુઓ, અહીંયા આપણે કાલ બીજ ગઈ ને આજ 30 થઈ. મસ્ત સાંદો અત્યારે દેખાય છે અને લાઇટનું ડેકોરેશન પણ મસ્ત છે. જુઓ, ફરતી પાળે બધી આપણે લાઇટ ડેકોરેશન કરેલું છે આ બધું. અમારે કિયાનભાઈને રમવાની મજા આવે. કિયાનભાઈ જવું છે અંદર? અંદર નથી જવું? હા, કિયાનભાઈ નથી જવું.
એમ નો કહેવાય.
અમારે આર્યનભાઈ રમે છે. તો
એ ઓલા ભાઈ છોકરો ઉભો છે ને કે આપણે બેન અંદર જાવું છે એમ કે છે.
આર્યન,
આઈ ગયો.
હા, જો આ બધું મસ્ત કેસરી કલર છે નહીં?
હા, કેસરી, લીલો અને સફેદ ત્રણ કલરમાં ફોટા પડવાના છે અમારે.
હા, ભારતનો ધ્વજ થઈ જાય કા?
હા
હા, જો ઓલો આપણે કેસરી કલર હતો ને આ વ્હાઈટ છે.
હા, હવે લીલા કલરમાં પડવાનો.
હા,
તારે નથી રહેવાનું કાંઈ.
જો આર્યન ભાઈ અમારે ત્યાં જવું છે. જો આપણે છે લીલો કલર કા?
હા, છેલ્લો ફોટો હવે આપણો આ
હા હા
ઝંડામાં બનાવી નાખવાનો છે આપણો ફોટાને.
હા હા,
હાલ હાલ હાલ, કિયાન તો ઉતરી જા મારે પેલા. હાલ,
જોજો ધીમે ધીમે ક્યાંક પડતી નહીં ને કઈ રાતે ક્યાં દવાખાને લઈ જાઓ.
ન પડવું. Bye bye.
અમારે કિયાનભાઈ જો અહીંયા ફોટો પાડવા ઉભા રહી જાય. કિયાનભાઈ ફોટો પાડવાનો છે ને? હા, જો અમારે કિયાનભાઈ ને ત્યાં ફોટો પાડવાનો છે કા?
હાલો ભાઈ આવો. હા, ધીમે ધીમે હો, ધીમે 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 આવી જા. હાવ બસ ભાઈ આવો. કેમ થયું, મજા આવી? કેટલી મજા આવી? હે, હાટ મજા આવી? વાહ ભાઈ વાહ. હાલો હાલો ભાઈ આવો, બહાર ભાઈ આવો. હાલો, ક્યાં પડવો છે ફોટો? ન્યા? હા, એ કચરા પેટે છે કિયાન. હા જો, એ બટકું ભરી જા, આમ જો હેઠ ઉતરી જા. હા હાલો, આગળ વહી જઈ. હાલો, કા થાકી ગઈ?
હા, થાકી ગયા તો આપણે જો બેસી ગયા પોરો ખાવાના. આર્યનભાઈ ને કિયનભાઈ એક ખુરશી બેસી જશે અને આપણે પોરો ખાઈ લઈએ અહીંયા.
હા,
હા, જાઓ. ક્યાં જાવ છે?
કેમ છે, મજા આવે છે અહીં?
હા, મજા તો આવે જ છે ને.
હે, કેમ લાઈટનો નજારો કેમ છે?
હા, બહુ સારો નજારો છે.
હા જો
આર્યનભાઈ જો ફરી
જો, નજારામાં તો આપણે કઈ ઘટે જ નહીં. જોઈ જુઓ, પાણીમાં પરખાઈ પડે એટલે આપણે ડબલ દેખાય.
અહીંથી હિસકો ખાવ અહીંથી.
ક્યાંથી? આ ઝાડવેથી.
હાલ કિયન, આપણે બે હિસકો ખાઈ.
હવે ડાળે જણી એમ છે ક્યાં એને તારે હિસકો ખાવા જવું છે?
કાંઈ નહીં, મજા આવે એવું છે, હિસકો આવી જાય, સરસ મજાનો.
હે હે,
હા, હું આ ઓળખું ઊભું રહી ગયું છે, બાંધેલું છે હો. કેમ આઘું હોય જાય એટલે બાંધી દીધું છે.
હા, એ તો પાણી પવન આવે તો વયું છે ને આખું.
હા, એટલે જ તે શરૂ કરાવવાનું જાવ ને, તમારું કાંઈક બગતું હોય તો,
મારું કાંઈ નથી બગતું હો, તારું કાંઈ બગતું હોત કે
તમારે કાંઈક ઓળખાણ હોય તો જાવ કયો.
મારી કઈ લાગોટ થતી જ નથી.
કાંઈક લાગુ થતી હોય તો કયો, બેહી આપણે મજા આવશે અત્યારે રાતે નહીં.
હા, અત્યારે રાતે થોડું ફેરવાય.
ના, રાતનું લાગે છે કેટલો મસ્ત નજારો નહીં?
હમ હા હા હા
કેવો સરસ છે જો. અને માણસો અત્યારે કેટલું રાતે ફરવા આવ્યું છે હો, બહુ રાતે ફરવા આવે છે ત્યારે.
હમ હા, આ બધું માણસો છે ફરતે ફરતે, જો ને બધા હાલો આવે અહીંયા. આમાં કા
હાલો આવ્યા ને આપણે પણ હાલો તો આવ્યા છીએ. કિરણભાઈ તો જોવે છે હોડકાને. જો અમારે કિયાન એમ કે છે હોડકા બેહું છે.
હે કિયન,
તમે એક જ ના પાડો છો, અમારે કિયાન ને બેહવું છે.
આવડે છે હાંકતા તને કિયન? હામું જો તો, હામું જોઈને બોલાય.
તમે આવી
હાંકતા આવડે છે? આવડે છે? આટો મરવો છે? કેમ હાંકવાનું?
તળાવમાં કા ત્યાં હું તળાવમાં જવાનું છે, તમારે આવવું હોય તો હાલો.
હે, મને બે હાર પાછા, તમે બે પાછા એકલા અંદર ન હોય જતા, નકર વૈશમાં ચાક બહેન પડશે તો કેમ નીકળશો તમે?
એ તો અમે વ્યા જઈએ હો, તમારે આવવું હોય તો હાલો. એમ તો નીકળી જાય, એમને તરતા આવડે છે કા કિયાન?
હે,
હા,
આવડે છે? કેમ તરવાનું કરતો?
કેમ તરવાનું? આમ આમ તરવાનું. આમ ક્યાં કિયાન?
એટલે હા, એ ખબર તો ઘણી પડે હું એને.
હા,
હે,
મજા આવે કા?
એને મજા આવે અહીંયા. આર્યને કેટલી મજા આવે તો. હે
આર્યને બહુ મજા આવે. આર્યને જે માથે જાવ છે રાતે જો ભાઈ જાય છે.
હે હમ
જો આપણે પાછા આપણે કરી આવી કરવું.
પડવાનો શોખ છે કા? હા, હાવ લીલું મોટું આવો તારું, એમાં લીલું ખડ છે કા? બહાર વી. હા, એમ તો કેસરી કલરમાં ફોટો પાડવાનો કા કે? હા, જો. હે, તાણી બોલજે. સસલું છે તાર ભાઈબંધ છે? હે, તો અમારા તો સબસ્ક્રાઈબર મળી જશે અમને કા? વાતો કરે છે જો.
જો કિયાન ને પપ્પા ને આર્યન ને તઈને હાલ્યા આવે છે હવે. તમે હારા પણ લીલા ને પીળા દેખાવશો હો.
હે, પણ લાઈટો તેવી છે, લીલી ને પીળી ને બધી અલગ અલગ કલરની બધી લાઈટો છે આમાં.
હા, ઘડીક લીલા તા. હા, લીલા ઘડીક દેખાય, ઘડીક પીળા દેખાય, કરેલી છે એટલે લાગે હો એવા.
હા હા હા, જો અમારા આર્યનભાઈ ના પાડે છે, જો
આર્યન ટાટા.
આમ આમ લે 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 જોઈ લે. ક્યાં આંખી છે કેમ?
કાન પકડી લીધા હે આર્યને તો સસલાને.
હા, સસલું પણ એમ છે કા?
હા, આર્યનને મજા આવી ગઈ જો.
લે લે લે,
કેન પસાર તો નહીં એને વાગશે.
કે અને આર્યને રમવાની મજા આવી ગઈ હો.
હા, સસલા રે હે ભાઈબંધ કરી લીધા,
રમે છે પણ
ભાઈબંધ કરી લીધા, ભાઈબંધ. કિયાન કરતો
છોકરાને બહુ એ મોકલી જાજો આવે. આ રીતના આપણું તળાવ હતું અને અહીંયા જો બાવણા છે. તો આ છે આપણું સરસ મજાનું તળાવ. જુઓ, લાઇટનો નજારો પણ એવો છે હો. મસ્ત લાઇટનું ડેકોરેશન કરેલું છે, એમાં દેખાય છે. હા
આ રિયલમાં છે.
હા, જો બહુ મસ્ત મજા આવી ફરવાની.
આર્યન લાય તારે.
હા લે,
કેવું મસ્ત દિલ છે કે નહીં?
હા,
આવો છે તમારે ફોટો પાડવા.
ફોટો પાડવા.
આર્યન ભાઈ શું કહે છે? આય આય આમ શું દેખાય છે? આય આમ છે દિલ કે તો
હે, મજા આવશે આર્યન? મજા આવશે ભાઈ?
હા, કેતા એને તો દિલ મજા આવી ગઈ.
હે હા, એ હા, ઠંડુ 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 લાગે કે ને એટલે.
પતરાનું છે ને, ટાઢું કેટલું છે.
હા, આપડા બધા ઘરના ઘરના બેસી જશે અહીં. હો, જોવા આ બધું આપણું ઘરનું છે ને, ઘોડે બેસી જશે જુઓ.
સારો હતો. આપણે જોઈને પગી ગયા છીએ ઘરે. ઘરે આપણે જોવાની આ તળાવે આપણને જોવાની પણ એવી મજા આવી હતી. અને કિયાનભાઈ તો જો ચાલુ ગાડી હુઈ ગયા હતા.
હા,
અને આર્યનભાઈ ચાલુ ગાડી હુઈ ગયા હતા, પણ એ તો આપણે ઘરે પહોંચ્યા ત્યાં જાગી ગયા હતા. એટલે હવે નક્કી નહીં ક્યારે હુવે ઈ. હવે આપણે એને ઘડીક રમાડશું અને અમારો વિડીયો પણ હવે અહીંયા પૂરો કરી દઈશું. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે. Bye bye.